તમે જે લોડર જોઈ રહ્યા છો, વિડીયોની અંદર લોડર જોઈ રહ્યા છો, વેચવાનું છે. લોડરની બધી માહિતી હું તમને વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પૃથ્વીરાજસિંહને આ લોડર વેચવાનું છે. જોન્ડિયર કંપનીનું તમે જોઈ શકો છો લોડર છે, જોન્ડિયર ટ્રેક્ટરનું આ લોડર. મોડલની વાત કરું તો 2017ના મોડેલનું આ લોડર છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં આખું ઓરિજિનલ લોડર ટ્રેક્ટર તમે જોઈ શકો છો. જોન્ડિયર ટ્રેક્ટરનું લોડર બનાવવામાં આવ્યું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયો અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. આ લોડર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાવ, લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન પાવરફુલ છે, ગિયર પણ કમ્પ્લેટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બેટરી સારી, start loader, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ સારા ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. તમે ટાયર પણ વિડીયો અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ અને લોડર પણ એકદમ હેવી જોવા મળશે. ક્યાંય પણ ઓઇલની લીકેજ કે ક્યાંય પણ સડો જોવા નહીં મળે. તમે બાકી કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ લોડર વેચવાનું છે. 2017ના મોડેલનું આ લોડર તમને 8.5 લાખમાં મળી જશે. 8.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે, રૂબરૂ કિંમત ફેરફાર થશે. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી અને વાંકાનેર ગામે જોવા મળશે. તમારે લોડર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજસિંહ નામ, 92651વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.